નમસ્કાર મિત્રો, અંબાજી ભાદરવી પૂનમના મહામેળાની આજથી શરૂઆત થઈ છે અને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા માના ચરણોમાં શીશ ઝુકાવવા માટે પગપાળા યાત્રા કરીને પહોંચતા હોય છે. ત્યારે સૌથી મોટી જવાબદારી બનાસકાંઠા જિલ્લા પોલીસની હોય છે. આમાંય ખાસ કરીને જો ચાલીસ લાખ જેટલા શ્રદ્ધાળુઓ અહીંયા પહોંચતા હોય તો ટ્રાફિકની વ્યવસ્થા ના ખોરવાય તેનું સૌથી મોટી જવાબદારી હોય છે ટ્રાફિક અ, અ, પોલીસ અધિકારી ઉપર. તો મારી સાથે ખાસ કરીને અ, એવી જાડેજા સાહેબ જોડાયા છે, જેમણે સતત બનાસકાંઠા માટે ખૂબ સારી કામગીરી કરી છે, પરંતુ હવે આ જવાબદારી અ, અહીંથી વધી જાય છે, કારણ કે આ સાત દિવસની જે જવાબદારી છે ને એ જવાબદારી સાહેબ સૌથી મોટી છે. અ, આટલા બધા શ્રદ્ધાળુઓ આવતા હોય, અ, કેવી રીતે મેનેજ કરશો?
શ્રદ્ધાળુઓ તો આપણને ગયા વખતનો અનુભવ છે અને બનાસકાંઠાની જે પોલીસ છે એ અનુભવ ઉપર ચાલે છે. એમના ગઈ વખતે જે અનુભવ હતા એમાં જે જે સુધારા કરવાની આવશ્યકતા હતી એમાં અમે લોકોએ સુધારા કરી દીધા. જેમ કે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો એમાં આપણને ખ્યાલ આવે કે અહીંયા આપણે શું સુધારો કરવો છે, અહીંયા માણસો ખૂટે છે અને જે કંઈ પણ પગપાળા યાત્રીઓ છે એ લોકોને કઈ કઈ બાબતે તકલીફ પડે છે. એ ગઈ વખતના અનુભવો નવા એસપી સાહેબના ધ્યાનમાં મૂક્યું અને એ બાબતે પ્રશાંત સુંબે સાહેબે તરત જ એ બાબતે ઇમ્પ્લિમેન્ટ કરવા આદેશ કર્યા અને એ નવા સુધારા પ્રમાણે અમે લોકોએ જે કામ કરી રહ્યા છે એમાં જેટલા પણ યાત્રીઓ પગપાળાવાળા આવી રહ્યા છે એ લોકોને ઓછી અવગડ પડે એનું અમે ધ્યાન રાખીએ છીએ. અને બીજું, રાત્રિ દરમિયાન જેટલા પગપાળા એવું યાત્રાળુ આવે છે એ લોકોને રિફ્લેક્ટર જે સ્ટીકર્સ છે એ અમે લગાવીએ છીએ, જેના કારણે પાછળથી આવતી વાહનોના પ્રકાશના કારણે માણસો આઈડેન્ટિફાય થાય કે અહીંયા માણસો ચાલી રહ્યા છે.
બિલકુલ, હા, મતલબ લોકો ચાલતા જતા હોય તો એ જે પણ વ્હીકલ લઈને આવતા હોય તો એમની પાછળ પણ રેડિયમ પટ્ટી લગાવવાનો ગઈકાલે જ વિડીયો એક મેં જોયો છે.
હાજી, એટલે એ અમારી તમામ જિલ્લા ટ્રાફિકની પોલીસ તેમજ જે લોકલ પેટ્રોલિંગ ટીમો છે એ પણ આ કાર્ય કરી રહી છે અને માણસોને ઊભા રહીને પૂછી પણ રહ્યા છે કે ભાઈ આપને કંઈ તકલીફ નથી પડી ને, એટલે એ બધાના અભિપ્રાય લઈને પણ અમે અમારું કામ કરી રહ્યા છીએ.
અશોકભાઈ, શું લાગે છે, ટ્રાફિકની જવાબદારી સૌથી મોટી છે, જો જુજારુ રીતે પોલીસ નિભાવી રહી છે?
યસ યસ સર, અમે કાલે ગ- આગળની જ અ, દિવસે જોયો છે વિડીયો કે અહીંયા મોક ડ્રીલ બી કરવામાં આવી હતી અને એ એ એના માટે જ હતી કે અહીંયા ટ્રા- શ્રદ્ધાળુઓ જ્યારે નીકળે છે તો એમને કોઈ જાતની અ, તકલીફ ના પડે અને પ્રોપર એમને સુ- સુરક્ષા માટે જે અ, સર કરી રહ્યા છે એ પ્રોપર અહીંથી શ્રદ્ધાળુ જે ચાલતા અંબાજી સુધી પહોંચે એની સ- કામગીરી સારી રીતે કરી રહ્યા છે.
અ, સાહેબ, જે રીતે શ્રદ્ધાળુઓ પગપાળા આવતા હોય છે એમના માટે સેવા કેમ્પ અલગ અલગ જગ્યાએ, મતલબ અ, થોડા થોડા અંતરે સેવા કેમ્પો યોજાતા હોય છે, તો એ ક્યાંક ને ક્યાંક થાક મહેસૂસ કરતા હોય, થાક ઉતારતા હોય છે, આરામ કરતા હોય છે, પરંતુ અ, પોલીસની જવાબદારી એવી છે સાહેબ કે સતત ખડે પગે ચોવીસ કલાક ઓન ડ્યુટી. પણ મેં જોયું છે સાહેબ કે આટલી બધી સેવા કરવા છતાં એ સાત દિવસના મહામેળામાં પોલીસનો એક પણ જવાન થાકતો નથી.
હું આનો સંપૂર્ણ શ્રેય માતાજીને આપવા માંગીશ. આ તો માતાજી જગદંબાની જ કૃપા છે જે અમારી બનાસકાંઠા પોલીસ તેમજ ગુજરાત પોલીસના જેટલા અધિકારીશ્રીઓ અને જેટલા કર્મચારી અહીંયા આવે છે તેને ખરેખર માતાજી જ સહાય કરે છે. કેમ કે અમને કોઈ દિવસ થાક લાગતો જ નથી, એ માતાજીની એટલી મહેરબાની છે. કેમ કે અમે પણ જે કાર્ય કરી રહ્યા છે, એ જે સેવા કેન્દ્રો કરી રહ્યા છે, એ પ્રકારનું જ એક ટાઈપનું સેવાનું જ કામ છે.
બિલકુલ.
એટલે અમને એ વાતનો ખૂબ આનંદ છે કે માતાજીની અમારા ડિપાર્ટમેન્ટ ઉપર ખૂબ મહેરબાની છે.
આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. અમે પણ અમારી ટીમ વતી અત્યારે જ્યારે પ્રથમ દિવસે જ્યારે પહોંચી રહ્યા છીએ માના સાનિધ્યમાં, ત્યારે પ્રથમ પ્રાર્થના પોલીસ જવાનો માટે કરશું કે મા જગદંબા એમના રખોપા કરે, કારણ કે આ એ જ લોકો છે જે બીજાના માટે સતત ખડે પગે રહી પોતાનો પરિવાર ભૂલીને બીજાના પરિવારનું કામ કઈ રીતે સરળ બને, બીજાનો પરિવાર કઈ રીતે ના અટવાય તેની તમામ તકેદારી બનાસકાંઠા જિલ્લા પોલીસ સરાહનીય રીતે નિભાવી રહી છે. નમસ્કાર.